અમદાવાદના ઝવેરીવાડમાં આવેલા બેરા જ્વેલર્સ નામના શોરૂમમાં થયેલી રૂપિયા 1.19 કરોડની ચોરીનો ભેદ ઉકેલાયો. અમદાવાદના ઝવેરીવાડમાં આવેલા બેરા જ્વેલર્સ નામના શોરૂમમાં થયેલી 1.19 કરોડની ચોરીનો ભેદ ઉકેલાયો છે. ચોરીને અંજામ આપનાર અન્ય કોઈ નહીં પરંતુ 15 દિવસથી કામ કરતો પટ્ટાવાળો શાહરૂખ ખદીન કમલુદ્દીન મીર જ હોવાનું સામે આવ્યું. અમદાવાદમાં ચોરી કરીને ફરાર થનારને સુરત સારોલી પોલીસે બાતમીના આધારે ચોરીના મુદ્દામાલ સાથે સુરતમાંથી ઝડપી પાડ્યો. અમદાવાદના કાલુપુરમાં આવેલા શોભા ચેમ્બર્સમાં બેરા જ્વેલર્સ એલએલપી નામની દુકાનમાં છેલ્લા 30 વર્ષથી સોનાના દાગીના તથા ડાયમંડના દાગીના ઓર્ડર મુજબ બનાવવાનું કામ થાય છે. આ જ્વેલર્સના માલિકે જ્યારે ઓફિસની તિજોરી ખુલ્લી જોઈ અને દાગીના ગાયબ થવાની જાણ થઈ ત્યારે તાત્કાલિક સીસીટીવી તપાસ્યા. ફૂટેજમાં જે દ્રશ્ય જોવા મળ્યા તે ચોંકાવનારા હતા. રાત્રે 2 વાગ્યાથી 3:20 વાગ્યાની અંદર એ અન્ય કારીગરો એક રૂમમાં સૂતા હતા ત્યારે શાહરૂખ ખદીન મીર ઓફિસમાં પ્રવેશતો જોવા મળ્યો. તેણે પોતાની પાસે રહેલી ચાવીઓનો ઉપયોગ કરીને મુખ્ય તિજોરીનું લોક ખોલ્યું અને કિંમતી સોના અને ડાયમંડના દાગીના બેગમાં ભરીને નાસી છૂટ્યો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે શાહરૂખ છેલ્લા 15 દિવસથી જ્વેલરી શોપમાં નોકરી કરતો હતો. આ ટૂંકા સમયગાળામાં તેણે દુકાનની તમામ ચાવીઓ ક્યાં રખાય છે અને તિજોરીનું સ્થાન ક્યાં છે તેની સંપૂર્ણ માહિતી મેળવી લીધી હતી. આ જાણકારીનો ઉપયોગ કરીને તેણે ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે તુરંત જ છટકું ગોઠવ્યું અને તેને દબોચી લીધો હતો. આરોપી પાસેથી કરોડો રૂપિયાનો ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 1417.77 ગ્રામ સોનાના દાગીના, 697.82 ગ્રામ ચાંદીના દાગીના અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ રીતે કુલ મળીને 1,19,85,195ની કિંમતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે.
तारीख 14/9/2025 को सारोली पुलिस स्टेशन ने अहमदाबाद सिटी के कालूपुर पुलिस स्टेशन के एक चोरी के ऑफेंस को डिटेक्ट किया है। सारोली पुलिस स्टेशन के पीआई एसआर वेकरिया और पीएसआई एसआर राणा की गाइडेंस में एक टीम को बातमी मिली कि एक बंदा जिसका नाम शाहरुद्दीन कमलुद्दीन मीर है, ये अहमदाबाद शहर के कालूपुर पुलिस स्टेशन के विस्तार में से एक सोने चांदी की शॉप में से, ज्वेलरी शॉप में से ज्वेलरी को चोरी करके ला रहा है। कुंभारिया तीन रास्ता के पास इसको पकड़ा गया, इसको जांच की गई और इसके हमें पहले से बातमी में ये पता था कि इसे कपड़े का डिस्क्रिप्शन क्या है, इसने कौन से कलर की टी शर्ट और जीन्स पहना है। वहाँ पे इसको चेक किया तो इसके पास बिना बिल के काफ़ी सारा सोना और चांदी के दागिना इसके पास जो बरामद हुआ। टोटल गोल्ड का जो वेट है वो 697 ग्राम, 697 ग्राम सोना बरामद हुआ। टोटल मुद्दा माल की कीमत जो है 1,19,85,195 रुपये है। इसमें हमने अहमदाबाद पुलिस, इसमें काफ़ी अच्छी कामगिरी की सारोली पुलिस स्टेशन की तरफ से किया गया।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.